અધ્યાય શું છે આપણો? સાત નંબરનો અધ્યાય. શું નામ છે બોલો? કોઈને આવડે છે? આંગળી ઊંચી કરો. સરસ. શું નામ છે? વેરી ગુડ, જ્ઞાન વિજ્ઞાન યોગ. અધ્યાય નંબર સાત નું નામ શું છે બોલો ભાઈ જોશથી? હવે આવે છે અધ્યાય નંબર સાત ની અંદરથી ને આપણને આજે છે ને બહુ અગત્યના ત્રણ પ્રકારના પ્રશ્નોના માહિતી મળવાની છે અને ત્રણે ત્રણ પ્રકારના પ્રશ્ન છે ને એ બોર્ડ ઉપર લખેલા છે. શાંતિથી એકવાર વાંચજો. સૌથી પહેલો પ્રશ્ન શું છે? ભગવાન કેવી રીતે સંસારને ચલાવે છે? આજે સંસાર ચાલે છે એને ભગવાન ચલાવે છે આપણને ખબર છે, પણ ભગવાન કેવી રીતે એને ચલાવે છે અને કેવી રીતના મેન્ટેન કરે છે? પહેલા પ્રશ્નનું સોલ્યુશન તમને આજના અધ્યાય નંબર સાતમાંથી મળશે. બીજું, ભગવાનને કયા ભક્તો સૌથી વધારે પ્રિય છે? એવો કયો ભક્ત છે કે જે સૌથી વધારે ભગવાનને પ્રિય હોય, ભગવાનનો ફેવરેટ ભક્ત? બરાબર છે? તો કે મીરાબાઈના નામ લઈ એ બધા નહીં, સામાન્ય મનુષ્યમાંથી ને ભગવાનનો પ્રિય ભક્ત કોણ છે? પછી નંબર ત્રણ, માણસ ભગવાનને શા માટે જાણી શકતો નથી? આપણે અહીંયા ભગવાનને સમજવા જ બેઠા છીએ, પણ અહીંયા બેસેલા વ્યક્તિમાંથી કેટલાય એવા હશે કે જેને આનું શું છે ને મતલબ જ નથી ખબર પડતી હજી. ઘણાની નાની ઉંમર હોય તો ન સમજે, ચાલો, પણ મોટી ઉંમરની વ્યક્તિ, સમજદાર છોકરો એ નથી સમજી શકતો, કારણ કે એને ધ્યાન જ નથી દેવું જે સમજાવવામાં આવે છે એમાં. એટલે માણસ ભગવાનને કેમ નથી જાણી શકતો? આવા ત્રણ પ્રકારના સવાલ આજે તમને આ અધ્યાયમાંથી ખબર પડશે. અને એન્ડમાં આપણે એક બહુ મસ્તની સ્ટોરી જોશું, બરાબર છે, દર વખતની જેમ. હવે બધાનું ધ્યાન અહીંયા. આપણે અધ્યાય સાતની શરૂઆત કરીએ. શું છે અધ્યાય સાતનું નામ? હજી એકવાર બોલો જોશથી. હવે કૃષ્ણ ભગવાન અર્જુનને કહે છે કે હે અર્જુન, હું તને મારા અનુભવોનું સંપૂર્ણ જ્ઞાન કહું છું, તું સાંભળજે. કોના? મારા અનુભવોનું સંપૂર્ણ જ્ઞાન હું તને કહું છું, તું સાંભળજે. આ જાણ્યા પછી તારે બીજું કાંઈ જાણવા જેવું રહેતું નથી. હું કીધું કૃષ્ણએ? તું એકવાર આ જ્ઞાન જાણી લે, પછી તારે આ સંસારમાં બીજું કોઈ પણ વસ્તુ જાણવાની જરૂર જ નહીં પડે. આમાં જ તારું સર્વશ્રેષ્ઠ જ્ઞાન છે ને આ જ તારું વિજ્ઞાન છે. તમે જે વિજ્ઞાન વિશે ભણો, તમને લાગે વિજ્ઞાન આખું અલગ છે, પણ ખરેખર વિજ્ઞાન અલગ છે જ નહીં. આપણું આજનું વિજ્ઞાન એ આપણા પહેલાના વિજ્ઞાન કરતા તો બહુ મામૂલી છે. અત્યારનું વિજ્ઞાન અને પહેલાના વિજ્ઞાનની કમ્પેરિઝન જ ન થાય. હાથી અને કીડીની કમ્પેરિઝન થાય?
થાય? ન થાય. એવી જ રીતના અત્યારના વિજ્ઞાનની અને પહેલાના વિજ્ઞાનની કમ્પેરિઝન જ ન થાય. આગળ પણ મેં તમને એકવાર ટેકનોલોજીની વાત કરી હતી, પહેલાની ટેકનોલોજી કેવી હતી ને અત્યારની કેવી છે, બરાબર છે? તો આપણે આગળ વધીએ. કૃષ્ણએ શું કીધું અર્જુનને? શું કીધું કૃષ્ણએ અર્જુનને? કે હું તને મારા અનુભવોનું જ્ઞાન કહું છું, તું શાંતિથી સાંભળજે. આ જાણ્યા પછી તારે બીજું કશું જ જાણવાનું રહેતું નથી. હવે આપણો પહેલો સવાલ, અહીંયાથી શરૂઆત થશે આપણો પ્રથમ સવાલ અને એનો જવાબ શું કહેજો, ભગવાનને કેવી રીતે ભગવાને કેવી રીતે સંસારને ચલાવે છે? ઓકે, હવે આપણી પૃથ્વી અને આપણું શરીર શેનું બનેલું છે? આખી આખી જે પૃથ્વી છે એ પૃથ્વી અને આપણે આપણું જે શરીર છે એ શેનું બનેલું છે? બોલો બોલો બોલો. પંચતત્વ. કેનું બનેલું છે? પંચતત્વ. પાંચ તત્વ છે, જળ, અગ્નિ, વાયુ. પછી બોલો, કોને આવડે છે પાંચ તત્વ? ત્રણ તો મેં કહી દીધા, જળ, અગ્નિ, વાયુ, ધરતી એટલે કે આકાશ, પૃથ્વી અને આકાશ. સમજ પડે છે? જળ છે, અગ્નિ છે, વાયુ છે, પૃથ્વી છે અને આકાશ છે. આ પાંચ તત્વ જેના દ્વારા આ સંપૂર્ણ સંપૂર્ણ પૃથ્વીનું નિર્માણ થયું છે અને જેના દ્વારા આપણા શરીરનું નિર્માણ થયું છે. ભગવાન શું કહે છે ખબર? આ ઉપરાંત બીજી ત્રણ વસ્તુ, મન, બુદ્ધિ અને અહંકાર. શું? મન, બુદ્ધિ અને અહંકાર. હવે આ પાંચ અને આ ત્રણ કેટલી વસ્તુ થઈ? આઠ. આ આઠ છે ને એ મારી અપરાશક્તિ છે. અપરાશક્તિ એટલે મારી જડ પ્રકૃતિ છે, જેના દ્વારા હું આ પૃથ્વીનું અને મનુષ્યનું સર્જન કરું છું. સાંભળજો, પાંચ વસ્તુ. આપણું શરીર પંચતત્વમાંથી બનેલું છે, એની ઉપરાંત આપણા શરીરમાં બીજી ત્રણ મહત્વની વસ્તુ છે. કઈ કઈ? મન છે, બુદ્ધિ છે અને અહંકાર છે. બધાની અંદર અહંકાર છે, પણ જો એ અહંકારને તમે તમારી અંદર સમેટી લ્યો ને તો તમે પૃથ્વીથી પરે થઈ જાઓ, તો તમે લોકોથી પરે થાઓ. પણ અહંકારને સમેટવો કેમ? અહંકારને શાંત કેવી રીતના પાડવો? એ જ ભગવદ્ ગીતામાંથી શીખવાનું છે ને. કાંઈક થાય એટલે આપણને સીધો ઘમંડ ચડી જાય, ઓહો મેં તો આમ કરી નાખ્યું, મેં તો આમ કરી નાખ્યું. એ જ નથી કરવાનું. એ ન થાય એટલે તો આપણે ભગવદ્ ગીતા શીખી છે, એની અંદરથી તો શીખવા મળે છે. તો ભગવાને શું કીધું? આ આઠ તત્વ જે છે ને એ આઠે આઠ મારી પ્રકૃતિ છે. કેવી પ્રકૃતિ છે? મારી અપરા પ્રકૃતિ છે, જેના દ્વારા હું આ સંસારનું અને તમામે તમામ મનુષ્યનું નિર્માણ કરું છું.
પછી શું કહે છે ખબર? આ ઉપરાંત મારી પાસે એક પરાશક્તિ છે. પરાશક્તિ એટલે કે જીવાત્મા, જે આપણા શરીરની અંદર હોય, આત્મા, જે આત્મા દ્વારા હું સમગ્ર સંસારની અંદર વસવાટ કરતા તમામ મનુષ્યોને ધારણ કરું છું. પછી કૃષ્ણ અર્જુનને કહે છે, હે કૃષ્ણ, હે અર્જુન, તું સાંભળજે, તું એવું માનજે કે આ સંસારનો સર્જક પણ હું છું અને આ સંસારનો વિનાશક પણ હું જ છું. દરેક લોકો મારી અંદરથી સર્જન પામે છે અને દરેક લોકો મારી અંદર જ વિસર્જન પામે છે. મારી અંદરથી દરેક લોકો ઉત્પન્ન થાય છે અને મારી અંદર જ દરેકે દરેક લોકો સમાય છે. આપણે આગળના અધ્યાયમાં ભગવદ્ ગીતાની અંદર ભગવાન કૃષ્ણના આખે આખા સ્વરૂપની ચર્ચા કરવાની છે કે ભગવાને એનું જે વિશ્વરૂપ દર્શન કરાવ્યું હતું એ કેવું હતું, અર્જુનને દર્શન કરાવ્યું હતું ત્યારે તમને વધારે ખબર પડશે. એના મુખની અંદરથી ને તમામ લોકો બહાર નીકળતા હતા, અંદર જતા હતા. એટલે ભગવાન એવું સમજાવે છે કે આ સંસારનો નિર્માતા હું જ છું, લોકોને જન્મ આપનાર હું જ છું અને લોકોના મૃત્યુને નિશ્ચિત કરનાર હું જ છું. એટલે કે સમગ્ર સંસારને ધારણ કરનાર, સમગ્ર સંસારને ચલાવનાર, જન્મ આપનાર, મારનાર, વિચાર આપનાર, કામ કરાવનાર હું પોતે એકલો છું. આટલું સમજો ને એટલે તમારે પછી બીજું સમજવાની જરૂર ન પડે. હવે તમે વિચારો, તમને આટલી વસ્તુ તમારા મગજમાં ઘૂસી ગઈ છે કે આ દુનિયામાં જેટલું બને છે, જે બને છે એ કોણ કરે છે? કોણ કરે છે? હવે વિચારો, આટલું ખબર પડી ગઈ બધાને? હવે વિચારો, પરીક્ષામાં ઓછા માર્ક આવ્યા તો કોણે કર્યું? તમે કે ભગવાને? ભગવાને કર્યું ને? હા કે ના? પછી ભગવાન હું શીખવાડે, બેટા ઓછા માર્ક આવ્યા છે તેમાં રોવાની જરૂર નથી, તારે શું કરવાનું? મહેનત કરવાની, તો વધારે માર્ક લાવી. હવે વધારે માર્ક આવી ગયા, આખા ભારતમાં પહેલો નંબર લાવી ગયા, તો કોણે કર્યું? તો મેં કર્યું એમ. પહેલો નંબર લાવ્યો તો મારું, ફેલ છે તો ભગવાનનો. કોણે કર્યું? પહેલો નંબર આવ્યો તો ભગવાને કર્યું. જો તમારા મગજની અંદર આવા વિચારો બેસવા મળ્યા ને તો તમે સ્થિત પ્રજ્ઞની નજીક પહોંચશો. સ્થિત પ્રજ્ઞ એટલે પાછો પૂછું છું, સ્થિત પ્રજ્ઞ કોને કહેવાય? હા, હવે જો આવડશે.
સુખમાં સુખ સુખમાં ખુશ ન થાય અને દુઃખમાં દુઃખી.
વેરી ગુડ, તાળી પાડો ભાઈ છોકરી માટે, કારણ કે આ વ્યાખ્યા સમજવાની તો બહુ દૂરની વાત છે, ખાલી યાદ રહી જાય ને તો બહુ બધી સારી વાત છે. જે સુખમાં સુખી નથી થતો અને દુઃખમાં દુઃખી નથી થતો, ઠંડી અને ગરમી જેની માટે એક સમાન છે, આવો વ્યક્તિ સ્થિત પ્રજ્ઞ છે. હવે એકવાર વિચારો, તમે આવો વિચાર કરો કે ભાઈ મને ઓછા માર્ક આપ્યા છે તો એ ભગવાને જ આપ્યા છે અને મને વધારે માર્ક આપ્યા છે એ પણ મને ભગવાને જ આપ્યા છે, તો આવી પરિસ્થિતિમાં તમે દુઃખી નહીં થાવ અને તમે અહંકારમાં નહીં આવો. સાચી વાત કે ખોટી વાત?
ખબર પડે છે શું સમજાવવા માંગુ છું? તો આની ઉપરથી ને તમારે બહુ અગત્યની વસ્તુ શીખવાની છે કે આ દુનિયામાં જેટલી વસ્તુ બને છે, જેટલી વસ્તુ ઘટી રહી છે, બધે બધી જ વસ્તુ ભગવાન કરાવે છે. સમજ પડે છે? કોઈને કન્ફ્યુઝન? આપણે સવાલ નંબર બીજા ઉપર.